નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદેડીથી સીમલીયા જતો રસ્તો બન્યો બિસ્માર. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના પાદેડીથી સીમલીયા જતો રસ્તો બિસ્માર હાલત બનતા વાહન ચાલકો તેમજ સ્થાનિક નાગરિકો થયા પરેશાન. જ્યારે તંત્ર દ્વારા વહેલી તકે રોડનું નવીનીકરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે. પ્રાપ્ત માહિતી અનુસાર લુણાવાડા તાલુકાના પાદેડી રામપુરથી સીમલીયા જતો માર્ગ બિસ્માર બનતા અવરજવર કરનાર વાહન ચાલકો થયા પરેશાન. જ્યારે રોડ પર મસમોટા ખાડા પડવાના કારણે કાયમી અવરજવર કરનાર મુસાફરો માટે માથાનો દુખાવો રૂપ બનતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે સીમલીયા, ઘટિયાળા, સડા, નાના વડદલા, સેમારાના મુવાડા ગ્રામજનો માટે લુણાવાડા તેમજ મલેકપુર બજારમાં અવરજવર કરવા માટે આ એક મુખ્ય માર્ગ હોવાના કારણે આજુબાજુના ગ્રામજનો પણ થયા છે પરેશાન. આમ તંત્ર દ્વારા રોડનું વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ જોવા મળી રહી છે. મનોમંથન ન્યૂઝ, સંદીપ દેવાશ્રી, મહીસાગર.
પાદેડીથી સીમલીયા જતો રસ્તો બિસ્માર હાલતમાં. અમારા પાદેડીથી સીમલીયા જતો એક જ રસ્તો છે અને આ રસ્તો એટલો ખરાબ હાલતમાં છે કે નાગરિકોને અવર જવરમાં ઘણી બધી તકલીફ પડે છે. તંત્રને અમારી એક અપીલ છે કે આ રસ્તો સત્વરે જલ્દીથી બનાવી અમને રસ્તાનો યોગ્ય નિકાલ કરી આપવા આપને અપીલ કરીએ છીએ. ઘણા સમયથી અમે આ વાતને ઝુંબેશમાં લીધી છે, છતાં અત્યાર સુધી અમારો રસ્તો ક્લિયર થયો નથી કે બનાવ્યો નથી. તો આપને નમ્ર અરજ છે સરકારશ્રીને કે આ રસ્તો સત્વરે બને અને નાગરિકોને હાલાકી ભોગવવી ના પડે એ માટે અમે તમને આ વિનંતી કરીએ છીએ.
આપનું નામ?
કાળીદાસ પટેલ, રામપુર પાદેડી.